અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabad શહેરમાં બેફામ રીતે દોડતા ડમ્પરો હવે દિન પ્રતિદિન અકસ્માત કરી રહ્યા છે. જગતપુર પાસે આવેલા ગોદરેજ ગાર્ડન સિટી નજીકના ઓવરબ્રિજ પર ડમ્પર ચાલકે ત્રણથી ચાર વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. ગાડી અને એક્ટિવા સહિતના વાહનોને અડફેટે લેતા સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. અકસ્માતમાં એક વ્યક્તિને સામાન્ય ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે ટ્રાફિક પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. ડમ્પરમાંથી દારૂની એક બોટલ પણ મળી. આજે સવારે શહેરના જગતપુર વિસ્તારમાં આવેલા રેલવે ઓવરબ્રિજ પરથી એક ડમ્પર પસાર થયું હતું, ત્યારે બેફામપણે ચાલતા ડમ્પરે એક ગાડી અને એક્ટિવા સહિતના વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માત થતાની સાથે ટ્રાફિક જામ થયો હતો અને લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. અકસ્માતને પગલે એક વ્યક્તિને સામાન્ય ઈજા થઈ હતી. આ ઘટનાને પગલે લોકોએ પોલીસને જાણ કરતા ટ્રાફિક પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. લોકોએ ડમ્પરમાં તપાસ કરતા કેટલાક કાગળિયા અને એક દારૂની બોટલ પણ મળી. ઉલ્લેખનીય છે કે શહેરમાં બેફામ ડમ્પરો ગેરકાયદેસર રીતે દિવસે પ્રતિબંધ હોવા છતાં પણ દોડી રહ્યા છે. ખાસ કરીને S G highway, Nirma university road, Jagatpur, Godrej garden city road, Ranip, new Ranip, D cabin સહિતના વિસ્તારોમાં દિવસે પ્રતિબંધ હોવા છતાં પણ ડમ્પર જેવા ભારે વાહનો ચાલી રહ્યા છે. આ મામલે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોક માંગ ઉઠી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.